ચાલો ફ્રેન્ડ, જય માતાજી. મનીષાબેન રાઠોડ. આજે હું બનાવું છું, ફ્રૂટી બનાવું છું. તો સૌ પ્રથમ 500 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે, 500 ગ્રામ ખાંડ લીધી છે અને અડધી ચમચી લીંબુના ફૂલ લીધા છે. તો હવે આપણે કેરીને કાપી લઈશું. હવે આપણે આ કેરીને સરસ રીતે કાપી લઈએ. પછી કેરી કપાઈને રેડી છે. તો હવે તેને બ્લેન્ડર ફેરવવાનું નથી. હવે તેને આવા ચાયણાની મદદથી બધો રસ કાઢી લેવાનો છે. તો રસ કઢાઈ અને રેડી છે. તો આમાં રૂછડા ન રહે અને જો હવે છે તે આપણે એમાં ખાંડ એડ કરી દેવાની છે. 500 ગ્રામ ખાંડમાં 500 ગ્રામ ખાંડ નાખી જ દેવાની. હવે એની જાતે જાતે છે ને 8 કલાક રહેવા દેશું, એટલે એની સાથે જામ બની જશે. હવે આપણે એમાં અડધી ચમચી લીંબુના ફૂલ એડ કરી દઈએ. હવે આને 8 કલાક આપણે ઢાંકીને 8 કલાક આપણે ફ્રૂટી રેડી કરવા મૂકી દેવાની છે. પછી આ આખું વર્ષ આપણે ફ્રીઝરમાં સ્ટોર કરીને રાખીએ તો પણ એવી ને એવી રહે છે, મહેમાન આવે ત્યારે. હવે આને ઢાંકીને મૂકી દઈએ. આપણું જામ બનીને રેડી છે. તો જો થઈ ગઈ છે ને ચાસણી. તો હવે આને છે ને જ્યારે મહેમાન આવે ત્યારે તમારે જેટલા મહેમાન હોય એવી રીતના તપેલીમાં નાખી અને ઠંડુ પાણી એડ કરી દેવાનું અને બ્લેન્ડર ફેરવી દેવાનું. તો રેડી છે આપણી ફ્રૂટી શરબત. જુઓ, કરી દેવાની અને બહુ જ મીઠી લાગે છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.